થરાદની મુખ્ય નર્મદા નહેરમાંથી જમડા ગામની સગીર યુવતીનો તરતો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. થરાદની મુખ્ય નર્મદા નહેરમાંથી જમડા ગામની સગીર યુવતીનો તરતો મૃતદેહ મળી આવ્યો હતો. રડકા ગામ નજીકથી મુખ્ય નર્મદા નહેરમાંથી આ તરતો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. ચાર દિવસથી સગીરા ગુમ થતા પોલીસ મથકે તેની જાણ પણ કરવામાં આવી હતી. બે યુવકો પર શંકા જતા પકડીને મોબાઈલમાંથી સગીરાનું કોલ રેકોર્ડિંગ મળી આવ્યું હતું. સગીરાને ધમકીઓ આપી હોવાથી નહેરમાં જંપ લાવ્યું હોવાના સગીરાના પિતાએ આક્ષેપ કર્યા છે.
પાંચ વાગે મારે છોકરાની ઘરથી બે ઘરે હતી એટલે પાંચ વાગે ભેંસા દોવાને ટાણે પાંચ ને છના ગાળામાં ભેંસા દોવાને ટાણે એરિયા વનમાં ફરી ડબલું લઈને આવી, હાથ ધોયા, એણીએ લૂસ્યા, કમ્પ્લીટ કરીને અહીંયા હું જ પછી એ ફોન લઈને અજવાળો કરીને વસાનું એ ભેંસ દોવા મારે બે છોકરાને બે ભેંસ દોવા ગયું એટલે આ રહ્યા નોકરી નીકળી ગઈ નીકળી ગઈ બહાર જઈ. એટલે અમે પછી શાંતિથી અમે મોડા ઉઠતા હતા થોડાક, અમે મોડા ઉઠતા હતા એટલે એમાંથી પછી ચા બીજો પી કરી અને ઘરની હોજને એમને જોયું એટલે બે બીબલી નહીં, એ બીબલી નહીં એટલે અમે એમને ચેક કર્યું, બીબલી કીધું મારે જી ચો. અમે એમને જોયું એટલે અમે જ્યાં ગોતતા ગોતતા જ્યાં માર્ગે એટલે એનો પગ આવ્યો નીકળી ના પગ આવ્યો એટલે અમે કેનાને કેનાલે જ્યાં કેનાને કેના જ્યાં એનો કપડાં પડ્યા, એનો ચંપલ પડ્યા હતા, કપડાં પડ્યા હતા, કપડાં પડ્યા એટલે અમને શંકા એમ કીધું મેં કેનાલમાં પડે ચોજી. પછી મને તો શંકા એકદમ મારવા આવે ને કોઈ હેરતું નહીં રે બીજી કંઈ ભાળ્યું કે વ્યક્તિઓ આમ હતા કોમ હતા અને મને થોડોક શંકા બે દુધવાવાળા માથે લોણાવાળા માથે બે માથે એ શંકાયો એટલે છોકરા એ શંકાયો એટલે મેં એને ગર્યા ગર્યા એટલે કે આ વ્યક્તિ છે, આ વ્યક્તિ છે એટલે અહીંયા ગર્યા એટલે અહીંયા અમે રેકોર્ડિંગ નીકળ્યું, બધું થોડા ઘણું નીકળ્યું. એ નીકળીને રેકોર્ડિંગ કરીને પછી અહીંયા ફરિયાદ નોંધાવી, ફરિયાદ નોંધાવી કરીને પછી અમે આવ્યા, પછી વાહ વસ્તીને બધાને કીધું, બધા આવ્યા અને બધા નોંધાવી એમ કે બધા આવીને પછી શોધખોળ કરે, શોધખોળ કરીને આ ચાર ચાર દિવસ થઈ ગયા. ચાર દિવસે ગોતતા ગોતતા અત્યારે લાશ છે
રડકા રડકા ક્યાં?
ચાળીસ કિલોમીટરથી લાશ મને મળે, ચાળીસ કિલોમીટર લાશ મળે. અમે
બોલો,
રેકોર્ડિંગ રેકોર્ડિંગમાં અમે ચેક કર્યું એટલે અમે એને એ બે જણાએ ધમકી આલી કે હું તારા મા બાપને કહી દઈશ તું આ પ્રશ્ન કરે છે આમ એવું એવું આવ્યો. એનો બે જણાનો ફોને બે જણાના રેકોર્ડિંગ કોલ અહીંયાનો બે જણાનો છે. હા, નામ હતું ભરતા નર્મદા અને ધેગા માસિંગા ધુમડા અને ઉલો વણોલ.
શું શું નામ હતું ભાઈ?
હમ નર્મદા ભરતા નર્મદા દુધવા અને ધેગા માસિંગા લોણાર. હમ અને બીજાનું રેકોર્ડિંગ આવ્યો બેનો
રેકોર્ડિંગ.
તમારી દીકરીની લાશ કઈ જગ્યાએથી મળી?
રડકા રડકાથી ઘણા કેનાલમાં જ તરતે તરતે જાતે તે અમે રડકાથી લાશ લાવી.
એટલે અમને એમાં શક છે, આ મારી નાખેલા.
અહીંયા માથે મને શક છે, એમાં શક આવ્યો અને અમે એ આરોપી પકડ્યા અહીંયા.
Reporter Thanaji Rajput, Janadesh news, Banaskantha.